વિડીયોમાં ગાળાનો હમે કરીને ઉપયોગ કરેલ છે, તો જુઓ પણ તમારા જોખમ ઉપર.
તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલ Sm Thakor ઓફિશિયલમાં. તો મિત્રો, આજે આપણી સાથે ફરી એકવાર જોડાઈ ગયા છે આ બે દુબળા પતળા નંગ. આ તો દુબળો નહીં પણ આ દુબળો છે બચારો.
તો હું છું બાબુ ઠરકી અને
ઠાકોર.
તો હું છું બાબુ ઠાકોર અને મારું ગરું જયું છે બેસી અને આજે મેં ગાધી છે બે લવંગની કરી અને સો ટકા આજે મારા મોઢાની ગારું ખાશે પાપાની ભરી.
માપે માપે માપે. તો આપણી સાથે જોડાઈ ગયા છે કાવતરું પણ. તો આજે આપણે વાત કરવાના છીએ કાવતરુની ગર્લફ્રેન્ડ એકાએક માંડ માંડ બની હોય એવી સમૂહ ઉપર.
રૂકો જરા, સબર કરો.
સમૂહ માથે કાંઈ બોલતા નહીં, રિયલ વાળો મારો લવ હે, બે જણા તમે કાંઈ બોલતા નહીં.
એટલે આ શું ભાડું તારો રિયલ વાળો લવ? પેલા તો એના વિડીયા જોયા છે, કેવા વિડીયા છે, પછી તું એનાથી લવ કરવા જા. બોલતી હોય છે એકદમ ભાંડા જેવી ગાળ્યું અને તોય કે મારો રિયલ વાળો લવ.
તું પેલા એના વિડીયા જો, પછી તને ખબર પડે.
જોવા છે તારા એના વિડીયા જોવા છે? ચાલુ કરો વિડીયા આપણે.
વિડીયા જોવા હે.
જેને જેને રાખ્યા હતા ભોસડીના અમારા દલડે.
જોયું ને આ ગેલ ફાડી ચેવી ગાળા બોલે છે. અને બીજું કે ગાળા તો બોલે છે પણ તારા વિશે એના ચેવા વિચાર છે, ખાલી તને ચેવી ગાળા બોલે, તને ગાળ બોલી છે. હું પૂછું એને જોઈ હાલત તને ચેવી એને ગાળ બોલી. હે અલી, આ સૈલો તને શું કરતો હતો?
હસતો હતો ને હસાવતો હતો.
તો એ તો સારું કહેવાય ને, તને હસતો હતો ને હસાવતો હતો ને, કે આ જમાનામાં કોણ હસાવે?
તો રડતો હતો ને રડાવતો હતો. પછી ખબર પડી કે આ ભોસડીનો ચોડું બનાવતો હતો.
એવું એમ ચોદું બનાવતો હતો? એક મિનિટ, આ ભાંડા મારીનો ઘણા દાડા મારા હાથમાં આવ્યો છે, હું એને પૂછી લઈ તને ચમ ચોદું બનાય બનાય કરે છે. હે એલા સૈલા, તું આને ચમ ચોદું બનાવતો હતો?
ઠગતો નહીં મારો.
બચારાને તકલીફ છે, પછી ઈ જ કરે ને તાર.
એ બધું તો ઠીક છે પણ આ સૈલો તને કઈ કરતો તો નતો ને?
કાલ તો તને ખલાવતો હતો, હાલ તો તને હલાવતો હતો.
હે હે શું કરતો હતો? શું કરતો હતો? બીજી વખત ક્યાં તો?
કાલ તો તને ખલાવતો હતો, હાલ તો તને હલાવતો હતો, પછી ખબર પડી કે બાયલો હતો.
ના હોય એવું કરતો હતો? એક મિનિટ હો, એ અમે પૂછીને તમે એવું કરતો હતો. અલા સૈલા, જવાબ આલ દે ફટાફટ, શું કરતો હતો, ચમ કરતો હતો એવું?
રાયડું કાઢતો હતો ને ઘાલતો હતો.
એવું છે એમ ને. આ તો બચારાને ઠેસર આવ્યું હતું ને એટલે રાયડું ઘાલતો હતો ને ઘટાવતો હતો. તું અવળું લઈને સમજીને બેઠી છે, પાંડા મારી નહીં.
તું ખુશ છો એની પાસે તો જા રે એની પાસે.
એ તો ખુશ જ રહે છે, ચમકી એનું અમે બીજી જોડે સેટિંગ કરાવી નાખશે. આ ઢગલા છોડ્યો, અમે સ્ટોક કરેલ પડ્યો સ્ટોક અમારે, અમે દસ દસ લઈને ફરાર પાંચ એને આવી જઈશ. આપણે તો વાંટા છે પણ હવે કેવું પડશે ને. એટલે હવે હું શું કહું છું, તારે તો તારે જ્યાં વાંકી થવું અહીંયા જઈને જઈને વાંકી થઈ જાય બરોબર. શૈલાને અમે બીજી ગોતી આવી છે.
સૈલાને તો આમ ઢગલા ને ઢગલા પડ્યા છે નહીં સૈલા?
સમૂહ તો મારો રિયલ વાળો લવ હે ને, આ બે જણા રહ્યા ને બરે હે આપણે બે લવ હે ને એટલે.
માદર ચોત.
અલા એસ એમ, આ તો કૂતરી આપણાને ગારું બોલે છે, એ પણ આ હળીજેલા ઉલી થઈને.
હા
એસ એમ, હવે તું તારા ઉપર આવી જા.
હા, એક મિનિટ, તું અમન ગાડી બોલે છે એમ ને?
થરાદમાં ચોક મેં ભૂસ મારી નહીં.
અલી સમૂહ, આ સૈલો રો ને સૈલો ભાંડા મારીનો, ઈ હવે તને મૂકી દેવાનું કેરો હે, અને હવે એમ કેરો હે કે મારે તો ગોધરાથી બૈરું લાવવું હે, તો તારે હવે આ સૈલાને કઈ કેવું હે?
એ હા, ભલે તમે મારા ના થયા પણ જેના છો ને એના ખુશ થઈને રહેજો, કેમ કે મારી સાથે કર્યું ને એવું એની સાથે ના કરતા મારી જાન.
ના ના સમૂહ, આપણે રિયલ વાળો લવ હે ને આર્યા આપણા બેને જુદું જુદા કરવાનું કરે હે ને. સમૂહ ના ના, તારા વગર તો કાવતરું હલડે ને ટેગે ટેગે લસ દઈને બસ મરી જઈશ વરો.
અલા એસ એમ, આ તો આપણે જધડા વેળા કર્યા, આ તો યાર આપણે ઉડતું તીર લઈ લીધું, જાતું હોય વાળમાં લઈ લીધું ગાંડમાં.
હા, એક મિનિટ હો, એ તો હું કક કરીને એને સમજાવું.
સમજે સમજે.
સૈલા, હવે તારા ફોડા મરવા હારવાની જરૂર કઈ નથી, અને એક કામ કર, હવે ટેન્શન ના લઈશ, ખોટું અમારું નામ આવશે. એક તો અમે મરવા તો પડ્યો જ છે તું. એક કામ કર, તારા અને સમૂહને લગ્ન કરાવી નાખા. એટલે સમૂહને આપણે તું પૂછી લે કે અલી સમૂહ, તારે મારા જોડે લગ્ન કરવા છે, પૂછ.
સમૂહ, તારે મારા જોડે લગ્ન કરવાના હે?
તારે મારી હારે લગ્ન કરવા જોઈને તો તું હાથી ઉપર બેહીને આવીશ ને તો જ તારી હારે લગ્ન કરીશ, નકર નહીં કરું.
એટલે બાબુ, આ તો વળી જધણા વેડા કર્યા.
હા
હવે હાથીનું ગોલું કાઢ્યું, હવે હાથી ક્યાંથી લાવશે એની મારા પાંડામથી?
અલા આપણે ઓલો રો ને જીવાબાનો પાંચ પગારો.
એટલે સૈલા, આ શું કરો બાબુ, ઓલો પાંચ પગાળો હાથી ચાલશે ને?
પણ એ હાથીનો જ પગ રહ્યો ભોંય ઢેહડા, એને શું કહીશું?
એટલે વાંધો નહીં, તો પાંચમો પગ ઘણાડાય છે ને, ચાર પગે તો હેડશે, શું વાંધો?
પણ એ હાથી મારે જોતો જ નહીં,
पहली फुर्सत में निकल।
અલી સમૂહ, તું આ સૈલાનું મન ઉપર ના લેતી, અને હવે અમે તારા લગ્નના કંકોત્રા સપાવ્યા અને ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી સ્ટેટસ ને બધું લગાવી દઈએ.
સ્ટોરી અને સ્ટેટસ લગાવવાથી કઈ નહીં થાય. પીકી ના હામાં આવો ને તો ખબર પડે કે હાથા હોતી કરી જાય. ઓ.
ના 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 ના, અમારે કઈ હાથા સુધી નહીં કરાવ. તું તાર તું એકલી હાથા સુધી કર. હા ના, એટલે હાથા હાથા, બીજું કઈ ના સમજતી. અને સૈલા, પાંડા મારી ના કાંક કરીને માની જા, ભલે પાંચ પગાળો હાથી રહ્યો, આપણે ધાન જ લઈને જાવું છે ને.
મારે એવો હાથી લઈને નહીં જાવ.
તો તારે હાથી લઈને નહીં જાઉં તો શું મારો આ લઈને જાઉં હે? સાનો માનો લગ્ન કરી લે ને, પાંડા મારીને એક તો નેટ નેટ તારું થાય.
સાનો મોનો લગન, સાનો મોનો લગન કરીને હેડ, આપણે સ્ટેટસ લગાવી ગયા અને કંકોત્રીઓ સપાઈ આવે, હેડ સાનો મોનો.
આ વાંઢાને તું સમજાવજે બરાબર, એનું થઈ જાય.
પણ તું તો હેડ ઊંચી ના લેવા જાવું છે હેડ તો.
તો હેલો ગાઈસ,
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખો, ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો. Sm thakor official ચેનલને સાઠ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવો. અને હા મિત્રો, વિડીયો વિડીયોની લિમિટ ઓછી હતી, મિનિટ ઓછી મિનિટનો વિડીયો બનાવ્યો. એનું કારણ છે કે અમારા જોડે સમય ઓછો હતો અને આપણા શૈલેષભાઈ થોડાક માંદા થઈ ગયા હતા, એટલે એમને હવે દવાખાને લઈને જવા પડશે, કારણ કે એમની તબિયત થોડીક ખરાબ થઈ છે. એટલે વિડીયો માપનો તોય બનાવ્યો અને ભેગા રહીને સપોર્ટ કર્યો. બાબુભાઈ, મારી ચેનલ વિશે હવે કાંઈક બોલો તમે ફટાફટ.
તો આપણે એસએમ ભાઈની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બેલ આઇકન દબાવી.
અને શૈલા શૈલા તારે હવે કઈ કેવું છે સમૂહ વિશે?
અને
સમૂહના લગ્નની તૈયારી છે ને, આ બે તો ગમે ઈ કે, પણ આપણે તો તૈયારી નક્કી જ છે,
ઓહો, સમૂહ લાવી છે એમ ને?
લાવી જ છે.
હે તારે સમૂહ લાબી, સમૂહ લાબી.
ઉવે ઉવે લાવી હે, લાવી મારે.
એટલે બાબુ સાવા કરે ખરા ટાઈમે, એટલે ટેન્શન ના લે બાબુ, ભલે ભાગી ગયો, હું લાયેલી સમૂહ તૈયાર રહેજે ગમે કરીને. અમારે શૈલાને હવે તું જ જોવે છે, એટલે તને જ લાવવાની છે.